શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત દ્વારા ગત વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં સુરત સહિત જિલ્લાના જુદા જુદા બ્રાહ્મણ સમાજના વિદ્યાર્થીઓને વિશેષ સન્માનિત કરવામાં આવ્યા હતા. અડાજણ પાટિયા ઋષભ ચાર રસ્તા નજીક આવેલ એસએમસી કોમ્યુનિટી હોલમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત દ્વારા શિક્ષણ, રમતગમત અને સાંસ્કૃતિક ક્ષેત્રમાં સિદ્ધિઓ હાંસલ કરનાર વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો હતો. આ વર્ષે ત્રણ જુદી જુદી કેટેગરીમાં તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. અભ્યાસમાં અવ્વલ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓની સાથે રમતગમત, સાંસ્કૃતિક ક્ષેત્ર, જિલ્લા કક્ષા કે રાજ્ય કક્ષા કે આંતરરાષ્ટ્રીય સ્તરે સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સમગ્ર સુરત શહેર અને જિલ્લામાંથી 111 જેટલા વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા. જ્યારે આ કાર્યક્રમમાં બ્રહ્મ સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરવા માટે બ્રહ્મ સમાજના પ્રદેશ પ્રમુખ પિનાકિનભાઈ રાવલ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના નિર્દેશક દેવાંગભાઈ દવે મુખ્ય વક્તા તરીકે હાજર રહ્યા હતા અને અનેક જુદા જુદા ક્ષેત્રમાં યોગદાન આપનાર બ્રહ્મ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ જયદીપ ઘનશ્યામ ત્રિવેદી, પ્રમુખ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત તથા મંત્રી બ્રહ્મ સમાજ દક્ષિણ ગુજરાત. આજરોજ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત દ્વારા સુરત શહેરમાં જે બ્રાહ્મણના બાળકો ધોરણ 10 અને 12માં ઉચ્ચ શ્રેણીએ પાસ થયા, જેમ કે ધોરણ 10માં 80% ઉપર અને 12મામાં 70% ઉપર તથા ગત વર્ષ શૈક્ષણિક વર્ષે ધોરણ 9થી 12માં રમતગમત અને સાંસ્કૃતિક ક્ષેત્રે જેમણે જિલ્લા સ્તરથી ઉપર જે સિદ્ધિ હાંસલ કરી છે તેવા કુલ 111 બાળકોનું સન્માન કરવામાં આવ્યું હતું. મૂળ તો બ્રહ્મ સમાજ હોય એટલે સંસ્કૃત એ વિષય સાથે એક પૌરાણિકતા અમે એની સાથે સંકળાયા રહ્યા છીએ અને અમારા દરેક કાર્યક્રમમાં અમે સંસ્કૃત થીમ પર જ અમે આ કાર્યક્રમો યોજીએ છીએ. જેમ કે આજે જે બાળકોને અમે સન્માનપત્ર આપવાના છે તે પણ અમે સંસ્કૃતમાં બનાવ્યા છે અને સરળ એકદમ ભાષામાં, જે કોઈ પણ જોઈ શકે તો એને ખૂબ જ વાંચી શકે, સમજી શકે એવી સરળ સંસ્કૃત ભાષામાં બનાવ્યા છે. સાથે જે મહેમાનો અહીંયા આવ્યા છે એમને પણ અમે સન્માનપત્ર જે આપીએ છીએ તો એ પણ અમે સંસ્કૃત થીમ પર લીધા છે. ખાસ કરીને સન્માનપત્રમાં અમે બેકગ્રાઉન્ડમાં વેદ રાખ્યા છે. વેદ એ એવી છે કે આપણું પૌરાણિક વેદ છે. બ્રાહ્મણ એટલે વેદોક્ત કહેવાય, વેદપાઠી કહેવાય. તો આ અમારી મૂળભૂત જે અમારી જે પદ્ધતિ છે એને જાળવવા માટે અમે એક વિનમ્ર પ્રયાસ કરી રહ્યા છીએ. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા પ્રતિવર્ષ આ વિદ્યાર્થી ધોરણ 10 અને 12માં તેજસ્વી વિદ્યાર્થી તથા રમતગમત અને સાંસ્કૃતિક ક્ષેત્રે જેમણે સિદ્ધિ હાંસલ કરી હોય તેવા વિદ્યાર્થીઓને અમે સન્માન કરીએ છીએ અને દર વર્ષે અમારી સંખ્યા વધતી રહે છે. ગત વર્ષે અમે અરજીઓ બધી મંગાવી હતી, એમાં ટોટલ 94 વિદ્યાર્થીઓ હતા. આ વર્ષે અમે 111 વિદ્યાર્થી સુધી પહોંચી ગયા છે. એટલે વિદ્યાર્થીઓનો સમાજમાં પણ ખૂબ જ સહયોગ મળ્યો છે અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ પણ ખૂબ બમણો દેખાઈ રહ્યો છે.
સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરતના પ્રમુખ જયદીપભાઈ ત્રિવેદીએ જણાવ્યું હતું કે તેજસ્વી તારલાઓના સન્માન સમારોહ કાર્યક્રમ પાછળ મુખ્ય હેતુ બ્રાહ્મણોના વિદ્યાર્થીઓમાં સંસ્કૃતનું જ્ઞાન વધે, બ્રાહ્મણો પ્રત્યેનો સત્કાર વધે અને તમામ વિદ્યાર્થીઓમાં સંસ્કારનું સિંચન થાય તે માટે દર વર્ષે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે જે પત્ર આપવામાં આવે છે તેમાં પણ સંપૂર્ણ સંસ્કૃત ભાષામાં તૈયાર કરાયું છે. Bureau report, S24 news, Surat.